જીસીઈઆરટી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા બોડેલી પાસે ખાંડીવાવ રિસોર્ટ ખાતે ત્રિદિવસીય ઝોનલ કક્ષાનો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. પ્રાથમિક અને માધ્યમિક શાળા કક્ષાએ નવતર પ્રયોગ કરી શિક્ષણને નવી દિશા આપનાર સારસ્વત શિક્ષકોને પ્રોત્સાહન મળી રહે તેવા અને શાળામાં નવતર પ્રયોગ કરી શિક્ષણમાં નવીનતા લાવી શકે તેવા આશયથી ખાંડીવાવ બોડેલી ખાતે સત્યાવીસમી ફેબ્રુઆરીથી પહેલી માર્ચ સુધી ત્રિદિવસીય દસમો એજ્યુકેશનલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, ખેડા, મહીસાગર આમ સાત જિલ્લાની એકવીસ જેટલી પ્રાથમિક શાળાઓ અને ચૌદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ પાંત્રીસ જેટલી વિવિધ કૃતિઓના સ્ટોલ લગાડવામાં આવ્યા છે. આયોજિત કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બજાવનાર શિક્ષકોને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિત જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ સંજયભાઈ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જે કે પરમાર સહિત સાત જિલ્લાના ડાયટના ડીઆઈસી કોઓર્ડિનેટરો સહિત મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહી ઇનોવેટિવ કૃતિઓ નિહાળી શિક્ષણમાં નવીનતા લાવવાનો પ્રયાસ કર્યો છે.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર આયોજિત મધ્ય ગુજરાતના જિલ્લાઓના ઝોન કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલનું આજરોજ આયોજન થયું. તમામ જિલ્લાઓની અંદર જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન ઇનોવેશનનું કર્યું હોય તેવી પાંચ કૃતિઓ લેખે સાત જિલ્લાઓની પાંત્રીસ કૃતિઓ રજૂ થઈ. આ કૃતિઓની અંદરથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સ્ટાર્ટઅપનું વિઝન રાખ્યું છે, એ વિઝન બાળકોનામાં કેવી રીતે પ્રસરે, શિક્ષકોને કેવી રીતે વધુ કામ કરવાની પ્રેરણા મળે, પોતાના શાળામાં, પોતાના ક્લસ્ટરમાં પણ એ પ્રયોગ કેવી રીતે થઈ શકે, એનું આજરોજ અહીં નિદર્શન બે દિવસ ચાલવાનું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખાડીવાવે એક મોટા રિસોર્ટની અંદર આ કાર્યક્રમનું આયોજન થયું છે.
ઘણા બધા શિક્ષકો આનો લાભ લેવાના છે, નવો વિચાર લઈને, નવો પ્રયોગ લઈને પોતાની શાળામાં જવાના છે. એટલે એવું કહી શકાય કે આજરોજ છોટાઉદેપુર જિલ્લાની અંદર સોનાનો સૂરજ ઉગે એવું કહી શકાય.
આજ રોજ બોડેલી મુકામે ઝોન કક્ષાનો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ આયોજિત કરવામાં આવ્યો. આ ફેસ્ટિવલમાં પંચમહાલ, ખેડા, મહીસાગર, દાહોદ, વડોદરા, આણંદ એવા સાત જિલ્લાઓના શ્રેષ્ઠ જે કહેવાય એ શિક્ષકોએ એમનો સ્ટોલ મૂક્યો છે. અલગ અલગ તમે જુઓ તો વોકેશનલ એજ્યુકેશન છે, અંગ્રેજીની કૃતિઓ છે, પછી બાળકોએ તૈયાર કરેલા નમૂનાઓ છે કે જેના થકી બાળકો આત્મનિર્ભર બની અને એનું વેચાણ કરી અને પોતાનો ખર્ચો પણ જાતે કરે છે. કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન હતું કે બાળક આત્મનિર્ભર બને, તો અમારા સાત જિલ્લાના શિક્ષકો જે પાંત્રીસ શિક્ષકો આવ્યા છે એમના બાળકના શિક્ષણ માટે, એમના વ્યવસાય માટે અને એ આગળ કૌશલ્ય અર્જિત જ્ઞાન પ્રાપ્ત કરે એના માટે આ લોકોએ ખરેખર બહુ સારી મહેનત કરી છે. ત્રણ દિવસનું પ્રદર્શન છે. સાત જિલ્લાના પચાસથી સાઠ શિક્ષકોની મુલાકાત કરશે અને એક નવો વિચાર લઈ અને બાળકોના ભવિષ્ય સુધાર માટે અને બાળકોના પ્રગતિ માટે આ લોકો કાર્ય કરવાના છે.